રસ્તામાં ક્યાંય નીકળાતું નથી. તમે મને એવો વાયરલ કરી દીધો હતો ને ભાઈ, ફૂલ એક જ આખા આખા યુટ્યુબમાં એક જ નામ Gujju Dayro ભાઈ, ફૂલ મોજ આવી ગઈ છે ભાઈ. તમને મજા આવતી હોય તો ભાઈ કમેન્ટમાં કહો કે હું મજા આવે છે. ને સૌથી પહેલા ભાઈ જેટલા માણસો એકારે જોવે છે ને ભાઈ, સૌથી પહેલા ભાઈ સૌથી જવાનું ઓલું લાલ બટન દેખાય ને હેઠે, ત્યાં એક ઘૂસતો મારો. દરવાજા ખુલે ને તમે એમ કહો કે ભાઈ મોજ ન આવી તો કાંઈ ઘટે જ નહીં ભાઈ, ઘટે તો જિંદગી ઘટે, બાકી ઘટે નહીં કાંઈ મારા ભાઈ. હાલો હવે કહેવાય મોજ, આમ જોવો, ઓ હો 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 હો, બરોબર, આને કહેવાય મોજ. તમે લીલી ગાડી આને આમ નામ તો દરવાજા ન ખુલે મારા ભાઈ, રિમોટ કરવું પડે. જવો ચોક ચોક, આવી રીતના આમ તો દરવાજા બરવાજા ખુલે ને અંદર લેમ્બોર્ગિની લેમ્બોર્ગિની ચલાઈ જાનીઓ. કેમ પણ તમે ભવાની દરિયા મોવા ગયા હોય ને તમને ભાઈ મજા આવે કે ભાઈ દરિયા મારે આટા મારવા છે તો આ ગાડી લઈને મારી શકો. આમ જો એ રામ રામ સીતારામ બધા ભાઈઓના ભાઈ, સ્વાગત છે તમારા બધાનું એક નવા અખંડ મોજ કરવા વાળા એપિસોડમાં ભાઈ. તો તમારો ભાઈ ફરીથી આવી ગયો છે આજે ત્રીજો એપિસોડ લઈને. તો ફરીથી આજે આપણે રમવા જઈ રહ્યા છે ભાઈ GTA 5. પેલા બે એપિસોડમાં ભાઈ તમને લોકોએ કાંઈ ભાઈ ફૂલ સપોર્ટ કર્યો છે ભાઈ, શું મજા આવી હશે બાપુ. અરે ફૂલ આમ ભૂકા કાઢી નાખ્યા ભાઈ, એવી ગુજરાતની જનતા એટલે કાંઈ ઘટે જ નહીં મારા ભાઈ, ફૂલ ભાંગીને ભૂકા કરી નાખે ને એવો તમે તો મને ફૂલ વાયરલ કરી દીધો ભાઈ. રસ્તામાં ક્યાંય નીકળાતું નથી મારા ભાઈ, જ્યાં નીકળું ત્યાં એમ જ કે તમે ઓલા વીડિયો GTA 5નો ગુજરાતી બનાવો એ ભાઈ, કે મેં કીધું હા હું પોતે એ જ તે. અરે ભાઈ રસ્તામાં ક્યાંય નીકળાતું નથી, તમે મને એવો વાયરલ કરી દીધો હતો ને ભાઈ, ફૂલ એક જ આખા આખા યુટ્યુબમાં એક જ નામ Gujju Dayro ભાઈ, ફૂલ મોજ આવી ગઈ છે ભાઈ. તો આવી અખંડ મોજ કરવા માટે આ ત્રીજા એપિસોડમાં આપણે આવી ગયા છીએ ભાઈ. આ એપિસોડ થોડોક આપણી સ્ટોરી લાઈન GTAની છે એનાથી અલગ રહેવાનો છે, પણ તમને બધાને મોજ આવવાની છે આ એપિસોડમાં. ત્યાં ભાઈ ફૂલ મોજ, મને કાર લવર માટે આ એપિસોડ છે ભાઈ. તો આજના એપિસોડમાં હું તમને દેખાડી ભાઈ આપણું કાર કલેક્શન ભાઈ, આપણી પાસે કઈ કઈ ગાડી છે, હું છે હું નહીં, ખૂબ મજા આવવાની છે એપિસોડમાં ભાઈ. 10-15 મિનિટનો રહેવાનો છે, પણ તમને મોજ આવે નહીં તો ભાઈ કાંઈ કહેવું જ નહીં ભાઈ. નો મોજ આવે તો તમારે મને કહેવાનું કમેન્ટમાં કે ભાઈ મજા ન આવી, અને તમને મજા આવતી હોય તો ભાઈ કમેન્ટમાં કહો કે હું મજા આવે છે. ને સૌથી પહેલાં ભાઈ જેટલા માણસો એકારે જોવે છે ને ભાઈ, સૌથી પહેલાં ભાઈ સૌથી જવાનું ઓલું લાલ બટન દેખાય ને હેઠે, ત્યાં એક ઘૂસતો મારો ફોગને એક ઘૂસતો મારીને એને સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ, અને લાઇક કરો વિડીયોને, અને બે લાઇકોનો જે ઘંટડી આપણે સ્કૂલમાં ટિંગ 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 વાગતી ને એને દબાવો ભાઈ જલ્દી, એટલે જેવો આપણો વીડિયો આવે ને તમે ગમે એ કામ કરતા હોય ત્યાં તરત વાગે ટિંગ ટિંગ, એટલે તમને ખબર પડી જાય કે ભાઈનો વીડિયો આવી ગયો ભાઈ. તો હાલો સૌથી પહેલાં લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને ઘંટડી દબાવો ભાઈ. હું તમને કહું આજના એપિસોડમાં આપણે શું કરવાની છે, ગનબન અંદર રાખી દઈએ, થોડાક શરીફ બની જાય આપણે. બાકી આપણી પાસે ગનબન AK-47 છે, તો તમને દેખાડો તો આમ જો સાયલેન્સર બાયલેન્સર એક હવામાં ફાયર કરી દઉં તારી માટે. લ્યો બહુ અહીંયા ફાયર ન કરાય, પાછા એના લો કાનૂન કાયદા બહુ અઘરા છે આ લોસ સેન્ટોસના ભાઈ. એટલે હાલો તમને દેખાવું મારા ભાઈ આજના વિડીયોમાં આપણે શું કરવાનું છે. જેમ મેં તમને કીધું ભાઈ આજના વિડીયોમાં હું તમને દેખાડી મારું કાર કલેક્શન ભાઈ, કે આપણી પાસે કઈ કઈ કાર છે ને શું છે ને શું નહીં ભાઈ. તો ફૂલ મોજ આવવાની છે ભાઈ. તો હાલો સૌથી પહેલાં શાંતિથી બધા બેસી જાઓ, કાનમાં ઇયરફોન નાખવાનો હોય તો નાખી લ્યો ભાઈ. બધા રેડી? સૌથી પહેલાં જો બધા રેડી હોય તો મને કહો કે ભાઈ હા બધા રેડી છીએ. તમે એમ કહો કે ભાઈ રેડી છીએ, પછી હું તમને દેખાડું ભાઈ કોને કહેવાય અસલી મોજ ભાઈ, હેવન કોને કહેવાય. આમ એમ કહેવાય ને કે ભાઈ ભાઈ મોજ આવી ગઈ એવી. જો આ દરવાજા ખુલે ને તમે એમ કહો કે ભાઈ મોજ ન આવી તો કાંઈ ઘટે જ નહીં ભાઈ, ઘટે તો જિંદગી ઘટે, બાકી ઘટે નહીં કાંઈ મારા ભાઈ. હાલો સૌથી પહેલાં જો તમે બધા એક હારે હોય ને તો 1 2 ને 3 જો હાલો તમને દેખાડું મોજ. આમ જોવો એની આને દે, આને કહેવાય મોજ. આમ જોવો, ઓ હો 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 હો, બરોબર, આને કહેવાય મોજ. તમારે મન ફાવે એમ ફરારી જોવો, લેમ્બોર્ગિની જોવો, લેમ્બોર્ગિની <laughs> ભાઈ ફૂલ મોજ. બુગાટી ફુગાટી આમ જોવો તો ખરી ભાઈ, ફૂલ એકલી જલસુડીની પાંદડી જ કરે હો ભાઈ. આમ જોવો એની મને અહીંથી એક આમ રીલ ઉતારી હોય તો નો મોજ આવે તમે કયો મારા ભાઈ. જોવો હવે તમે આ જ મોજ આવી હોય તો ભાઈ જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ સૌથી પહેલા. હાલો હવે હું તમને દેખાડું એક એક આપણી ગાડી. તો આપણો ગેટ છે ભાઈ, તમને પેલા વિડીયોમાં ખબર હોય કે આપણે અહીંયા આવીએ એટલે એની જાતે ખુલી જાય, પણ તમે ખાલી જોવો તો ખરી ભાઈ, આ ઢાળથી તમે ઉતરતા હોય એમ હેઠા ઉપરતા ધીરે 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 ધીરે, એ બાપા પવન આમથી આવતો હોય. ઓ હા, પ્લેન ક્યાંક હેઠું ન નાખે, હેઠું ન નાખતા, એ ભૂરા અહીંયા ન નાખતો હેઠું, આ ક્યાંક આપણી ઉપર પ્લેન ન નાખે. આમ જોવો તો ખરી, હંકાર તો જો. હાલો કાંઈ વાંધો નહીં. આમ જો તમે અહીંયા આવીને આમ ખાલી જોતા હોય તો આમ જોવો તો ખરી એની મોને વાયા કન્સ્ટ્રક્શન કામ હાલે ને અહીંયા જોવો. તમને સૌથી પહેલા હવે ટાઈમ વેસ્ટ નથી કરવો ભાઈ, એક એક ગાડીઓ આપણી દેખાડું ભાઈ. આમ આ બધું આપણું કાર કલેક્શન છે મોટા, ફૂલ આપણે પૈસા જ કમાણા જોવો. આમ એક એક ગાડીઓની પાસે આવું જોવો. આનું નામ છે ભાઈ પગનાની હુયારા. એટલે ભાઈ નામ થોડા કેવા અઘરા છે, આપણે આને કેવું ભાઈ લીલી ગાડી. આ આપણી પેલી ગાડી જો લીલી ગાડી, આને આમ નામ તો દરવાજા ન ખુલે મારા ભાઈ, આને રિમોટ કરવું પડે. જો ચોક ચોક આવી રીતના આમ તો દરવાજા બરવાજા ખુલે ને અંદરનું જોવો તો ખરી ભાઈ. આમ આ હા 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 પૂરા મોજ જ આવે. આમ જોવો અંદર ફૂલ પગનાની પગનાની એવું કાંક. ઓહો, અહીંયા તો જોવાને બહુ હંકારી નહીં ભાઈ, હોર્ન વગાડીને દેખાડું. પણ આમ જોવો તો ખરી ભાઈ, મોજ આવે કે ન આવે તમે કયો ભાઈ, મોજ ન આવે આમાં? હાલો આને આપણે પાછી લોક કરી દઈએ ભાઈ, દરવાજો ભલે ખુલ્લો રહ્યો. તો આપણી પહેલી ગાડી છે, ગણતા જાજો ને તમને કઈ ગાડી ગમે ને ભાઈ, બહુ ટાઈમ નહીં લઉં હું તમને, અમુક અમુક ગાડીઓમાં જ બેહીને દેખાડી. આ જો આપણે ક્રાય ગાડી છે ભાઈ, આ ફૂલ ભાગે એટલે કાંઈ આ ગજબની ભાગે આ ગાડી. રાતે તો આને હું કરું ઘણી વાર સુમરાટા બોલાવી દે, તો બધી ગાડીઓમાં બેહીને નહીં દેખાડું. તો આપણી 2 નંબરની ગાડી, ઓલી લીલી ગાડી 1 નંબરની, આ વાદળીઓ આસમાની કલર ભાઈ, આ ગાડી એમ છે. આ તો તમને અંદરથી દેખાડી દો, ચોક ચોક. <laughs> આ તમને અંદરથી દેખાડું મારા ભાઈ. આમ જો ફૂલ મોજ જ આવે. આમ જો થોડાક એના ટાયર વાયર જોવો ને, આમ જો વાયાનું સ્પોઇલર બોઇલર જોવો, આ આમ જોવો આનો અહીંયા તો જોવો ફૂલ મોજ આવે. અંદરનું ઇન્ટિરિયર ભાઈ ફૂલ કાર્બન બાર્બન ને આમ જોવો કેમ પણ મોજ જ આવે ને મોટા, ફૂલ મોજ. આ ગાડી આપણી ફેવરેટ ગાડી એક ગાડી છે ને, થોડીક આગળ અંકરીને દેખાડું તમને. હા કેમ પણ ફૂલ એમ્બિયન્સ લાઇટ બાઇટ બાઇટ ને છે ને ગજબની ગાડી. તો ભાઈ આ આપણી જો એક બીજી ગાડી છે, કરો આની લોક.
બાકી અહીંથી તો ગમે ઉપાડીને વયા જાય પાછા, આ બહુ અઘરો છે ભાઈ આ તો. પછી તમને આમની પેલા દેખાડો કે આમની અહીંથી દેખાડી દો. હાલો, આ ગાડી કઈ છે હવે? હા, આટલી બધી ગાડીઓ ને આપણને ખબર ન હોય. જો પછી એક આપણી પાસે આ કાંઈક ગાડી છે, આ કંપની બધી વિદેશી કંપની, આપણી જેમ નહીં ભાઈ, મારુતિ સુઝુકી ને આન તેન, આ બધી વિદેશની કંપની છે ભાઈ. જો આ ગાડી છે એક આપણી પાસે ભાઈ, તમને જે કમેન્ટમાં એમ લાગે ને મજા આવે છે ભાઈ આ ગાડી આપણી, તો તમે મને કહેજો, હું તમને નંબર આપું. જો લીલી ગાડી પહેલી, એની બાજુની પછી છે આ કાળી આપણી બીજી, આ વાદળીઓ ત્રીજી, આ ગાડી છે આપણી ચોથી, ને પછી આ કાળીઓ આમ જોવો તો ખરી એની મોન, આ બુગાટી હો, આમ જોવો બુગાટી પાંચ પાંચ વ્હીલ વ્હીલ જોવો તમે આના ભાઈ. આ બધી ગજબ ગાડી હોય ને એમાં તમને અંદર બેહીને દેખાડો એટલે તમને મજા આવે. આમ જો, ઓ રેડિયો ઓફ કરવા દો કેમ પણ એની મને આમ ગાડી જોવો આ બધી ભાઈ એક વારમાં જ તે સીધી 200 પોગી જાય. આની અંદરનું ઇન્ટિરિયર દેખાડું તમને, ડબલ સીટિયા જ તે આમ જોવો, ઓહો ફૂલ મોજ આવે ને ભાઈ. તો આપણી થઈ ગઈ ભાઈ પહેલી, બીજી, ત્રીજી, ચોથી ને પાંચમી ગાડી. એની પછી આમ જોવો આ ગાડી પાંચ પાંચ, આ જેસ્કો છે હો ભાઈ, આ ગાડી ગજબની ગાડી છે, ફૂલ ભાગે. આ 400-500 લગી તો આરામથી ગાડી વહી જાય ભાઈ, ફૂલ અઘરી ગાડી જેસ્કો એટલે ભાઈ તમે આમાં કયો એટલે મોજ જ આવી જાય તમને. એની પીયા પાછી એક બુગાટી આવી ગયા, બુગાટી શિરોન. ઓ આનું ઇન્ટિરિયર બિન્ટિરિયર જો મોટા કેમ પણ એક નંબર ને ભાઈ, કાંઈ ન ઘટે એ બુગાટી શિરોન. એની પછી આ લેમ્બોર્ગિની ઉરુસ ભાઈ, આ ઉરુસ પુરુષ જોવો તમે, એ થઈ જા બુરા, આ ઉરુસ છે. જો આને આપણે અનલોક કરીએ ભાઈ. એની પછી આ ગાડીને ઓલી તમને અહીંયા દેખાડીને એ બે આમ હરખી લાગે, પણ ભાઈ હરખી છે નહીં હો ભાઈ. આ બ્લેક કલરને આપણે કલર વલર કરાવીએ કે હો ભાઈ. અને તમને એકવાર આ ઉરુસમાં બેહાડીને દેખાડો ભાઈ, ચનલુપ બનલુપ છે આમાં તો, ચનલુપ છે ભાઈ. એટલે ભાઈ આની ઘાસ આવ્યું ખીજામાં આટલી પડીને એટલે કઈ ખોલવીની ખબર નથી પડતી એની માને. હા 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 હા, એ હમણાં એકાદી હું ઉડાડી દે ભાઈ. પેલા રેડિયો બંધ કરો, થોડીક વાહે લ્યો. હવે તમને ઇન્ટિરિયર દેખાડો. આમ જો આ ચાર જણાની બેહન ઉપર સનરૂફ બનરૂફ ને આમ જોવો, લેમ્બોર્ગિની લેમ્બોર્ગિની ચલાઈ જાની ઓ, કેમ પણ ફૂલ મોજ આવે ને મારા ભાઈ. આની કરીએ આપણે બંધ, દરવાજો કરો બંધ, આપણી થઈ ગઈ લેમ્બોર્ગિની ભાઈ. તમને મોજ આવશે કે નથી આવતી એ મને કયો ભાઈ. અને આ ગાડી જોવો તમે, એક નંબર મેકલેરન સેના. હા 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 હા, કેમ પણ મારા ભાઈ ગાડીઓ આપણી પાસે એકથી એક જોવો ને એક ભૂલો, એક જોવો ને એક ભૂલો. ને પછી આ ગાડી ભાઈ ભવાની દરિયા તમારે જવું હોય ને ભાઈ, તમે ભવાની દરિયા મોવા ગયા હોય ને તમને ભાઈ મજા આવે કે ભાઈ દરિયા મારે આટા મારવા છે તો આ ગાડી લઈને મારી શકો. આમ જોવો આ ગાડી લઈને જવાનું ભવાની દરિયાને છૂમ કરવાની, છૂમ છૂમ દરિયા જ્યાં મજા આવે ભાઈ આને અંકરવાની, એક નંબર. આને કરો ભાઈ અનલોક લોક બધું કરી નાખો ને પછી તમને આ બાજુની જો આ ગાડી મર્સિડીઝની છે ને ભાઈ, આપણી ફેવરેટમાં ફેવરેટ ગાડી તમને કહું એટલે ભાઈ આપણી ફેવરેટ ગાડી છે ભાઈ. આને આમ તમે જોવો તો ખરી ભાઈ, લોગાના પૈસા છે ભાઈ, બીજા એક કઈ વસ્તુના પૈસા જ નથી. લોગાવાળી ગાડીઓ આમ પડી હોય ને આંગણે એટલે તમે ભાઈ આપણે દેવાજભાઈ કેમ કહે લોગાના જ પૈસા છે, એમાં લોગાના પૈસા છે ભાઈ, બીજા બધા તો ઠીક. હવે તો આ ગાડી જુઓ કેમ પણ આપણી ફેવરેટ ગાડી છે હો ભાઈ. આ એની પછી તમને દેખાડવા જેસ્કો 2 ભાઈ, આમ જો આગળ ફૂલ સુપર પાવર મોડલ ભાઈ, સુમરાટા બોલાવતી આ આપણી એક ગાડી છે ભાઈ. આને અંદર બેહીને તમને દેખાડું. આનું ઇન્ટિરિયર ઇન્ટિરિયર થોડું સારું છે ભાઈ, એટલે તમને દેખાડી દઉં. જો, ઓ જોયું ભાઈ, ગાડી શરૂ થતા વેત જ જે ભાઈ મોજ આવે ને, એ મોજ જ અલગ છે ભાઈ. આમ જો, આ હા હા હા, કેમ પણ આ ગાડી ભાઈ અઘરી છે હો ભાઈ. તમને જે ગમતી હોય ભાઈ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એનું નામ કાંઈક ગ્રોટી જીટીઓ એવું એવું કાંઈક છે. જો જીટીઓ ટુર્બો ગાડી છે, આ ટુર્બો છે હો ભાઈ. એની પૈની આવી ગયા ફરારી. આમ જોવો ફરારી હો પૂરા, કાંઈ ઘટે? આમ જો ફરારી ફરારી, કેમ પણ મારો ભાઈ ફરારી. એની બાજુમાં આ ઓલી ગાડી છે ભાઈ, કઈ ઓલી પિક્ચરમાં આવી અઘરી ગાડી, આ ડોજ બોજ એવી કંઈક કહેવાય ને, મને બહુ ખબર છે નહીં, પણ આ ડોજ છે ભાઈ. આ ગજબની ભાગ્યો ભાઈ, હેન્ડલ એમ થાય મારા ભાઈ ને. આ ગાડી તમે મતલબ મોજ જ આવે જોવા. આનું નામ નથી આવતું, થોડીક એરર આવી ગઈ છે. એની પે વાહે એક ગાડી પડી ઈ. અને જો હવે તમને દેખાડો આપણી ફેવરિટ ગાડીમાંની એક ગાડી, આમ જોવો. આ હા, 301 હો, નહીં 201 છે, સોરી, માફ કરજો બધા ભાઈઓ, 001. આ હા, એ એકાદી અડીનો કેમ પણ ભાઈ એક નંબર ગાડી હો ભાઈ, એક નંબર. એની પછી અહીંયા લેમ્બરગીની, પાછી એક લેમ્બરગીની છે આપણી પાસે. અને અહીંયા પાછી એક રહી લેમ્બરગીની ભાઈ. જોવો આ લેમ્બરગીની સિયાન, આ લેમ્બરગીની ટેરઝો મિલાનો. <laughs> ઓ ભાઈ, અંતરિક્ષમાં બે હંકારતા હોય ને એવું લાગે આ ગાડીમાં. ઓહો, એટલે ભાઈ જો ફૂલ મોજ વાળી આ આપણી ગાડીઓનું કલેક્શન છે ભાઈ. તમને કઈ ગાડી ગમી તમે કમેન્ટ કરીને કહો કે ભાઈ એકડો બગડો, જો આ લીલાથી કાઉન્ટ કરો, એકડો બગડો, અહીંયા તગડો, એમ ચોગડો, પાંચડો, થગડો, ને તમને નામ આવડતો હોય કે ભાઈ લાલ ગાડી, લીલી ગાડી, પીળી ગાડી, આમાંથી તમને કઈ ગાડીઓ ગમે છે એ ખાલી કમેન્ટ કરીને બતાવો ને ભાઈ. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. સ્ટોરી લાઈન વાળો વિડીયો આની પછી જે આવવાનો છે ને ભાઈ, તમને ફૂલ મોજ આવવાની છે. આની પછી જે સ્ટોરી લાઈન વાળો વિડીયો આવે છે ભાઈ, ઓન the way છે, તો ભાઈ જલ્દીથી સબસ્ક્રાઇબ કરો ભાઈ. મળે આવા જ વિડીયોમાં, ત્યાં લગી બધા ભાઈઓને ભાઈ દિવાળી આવે છે તો ભાઈ નવા વર્ષના રામ રામ ભાઈ, બધાને હેપી દિવાળી ને ભાઈ મળીએ આવા વિડીયોમાં ભાઈ. હાલો સીતારામ.